સુરત શહેરમાં આવેલા સુમુલ ડેરી દ્વારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સુમુલ ડેરી દ્વારા પ્રતિદિન ત્રણ લાખ આઈસ્ક્રીમ વધારાના કોન પેકિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પચાસ હજાર લીટર ક્ષમતાવાળા આઈસ્ક્રીમ પ્લાન્ટનું વિસ્તૃતીકરણ કરી પ્રતિદિન એક લાખ કરવાના આયોજનના ભાગરૂપે આ પ્લાન્ટ બનાવાશે. ઓકે, ફરીથી. સુરત સુમુલ ડેરી દ્વારા વધુ એક નવીન સાહસ કરવામાં આવ્યું છે. પ્રવાસન સ્થળો પર ખાસ કરીને લોકોની આઈસ્ક્રીમની માંગ વધતી હોય, જે માટે સુમુલ ડેરી દ્વારા દૈનિક પચાસ હજાર લીટરની ક્ષમતા આઈસ્ક્રીમ પ્લાન્ટની સ્થાપના કરાઈ છે, જે હવે વધારીને એક લાખની ક્ષમતાવાળો કોન મેકિંગ પ્લાન્ટ સ્થાપવા જઈ રહ્યા છે. ત્યારે કામરેજના નવી પારડી સ્થિત પ્લાન્ટમાં ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ સહકાર મંત્રી જગદીશ પંચાલ સહિત સુમુલ સંચાલકોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ સહકાર મંત્રી જગદીશ પંચાલ સહિત સુમુલ સંચાલકોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
સુરત જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન લિમિટેડ સુમુલ ડેરી દ્વારા આજે એક નવું સોપાન કરવા જઈ રહ્યા છે. રોજનું પચાસ હજાર લીટર જેટલું આઈસ્ક્રીમનું નવા પ્રોડક્શન પ્લાન્ટનું ખાતમુહૂર્ત અને જે કોન બનવાના છે, એમ્પ્ટી કોન, એવા લગભગ રોજના ત્રણ લાખ જેટલા આઈસ્ક્રીમના કોન બનવાનું ખાતમુહૂર્ત આજે નવસારીના સાંસદ અને ગુજરાત ભારતીય જનતાના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે કરવામાં આવ્યું. એમાં ખાસ વિશેષ ઉપસ્થિતિ માન્ય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, માન્ય મુકેશભાઈ પટેલ, શ્રી માનસિંહભાઈ, શ્રી સી આર સોઢીજી, ભીખાભાઈ અને અમારા જિલ્લાના અધ્યક્ષ શ્રી સંદીપભાઈ, આવા તમામ મહાનુભાવોની વચ્ચે અને સહકારી આગેવાનોની વચ્ચે જે સુમુલ ડેરી દ્વારા જે નવું સોપાન કરવા જઈ રહ્યા છે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. દેશના વડાપ્રધાન આજના તબક્કે એક તો સૌ હું આભાર માનીશ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો કે જેમણે સહકારિતા ચળવળને મજબૂત કરવા માટે જે દેશમાં સહકારિતા ખાતું ઊભું કર્યું છે અને એના કારણે એનો એનું જે સુશાન છે એ દેશના ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપ્યું છે. અને આના કારણે એવું કહેવાય કે દક્ષિણની સહકારિતા માળખું એ ખૂબ મજબૂત છે, એ જ રીતે ગુજરાત રાજ્યનું પણ સહકારિતા માળખું જે રીતે મજબૂત છે અને એનું ખૂબ રોલ મોડલ એ આખા દેશમાં પ્રસિદ્ધ છે. એવું કહેવાય કે અમૂલ ડેરી એ પહેલાં એવું કહેવાતું હતું કે અમૂલ પીતા હૈ પૂરા ઇન્ડિયા, પણ આજે એવું કહેવાય કે સ્લોગન કે અમૂલ પીતા હૈ પૂરી દુનિયા. અમૂલની પ્રોડક્ટ દેશ વિદેશમાં પણ એક્સપોર્ટ થઈ રહી છે. એવી જ રીતે સુમૂલનું પોતાનું પણ આખું નેટવર્કિંગ શાખા સુરત જિલ્લાની અંદર ખૂબ મોટું છે. રોજનું અઢાર લાખ જેટલું દૂધનું પ્રોસેસિંગ એ સુમુલ ડેરી દ્વારા કરવામાં આવી રહ્યું છે અને લગભગ એંસી ટકા જેટલું દૂધ એ આદિવાસી વિસ્તારમાંથી આવી રહ્યું છે. સારા પોષણ ભાવ મળી રહે એના માટે સરકાર અને સુમુલ ડેરી, અમૂલ ડેરી ફેડરેશન એ કટિબદ્ધ છે.
ઉત્પાદન અને ગુણવત્તા વધતા ખર્ચ ઘટાડવાની દિશામાં સુમુલ ડેરી દ્વારા કામગીરી કરાઈ રહી છે અને આઈસ્ક્રીમ પ્લાન્ટના વિસ્તૃતીકરણ સાથે કોન બનાવી રાજ્યની સત્તાવીસ ડેરીમાંથી સુમુલ એક માત્ર કોન મેકિંગ પ્લાન્ટ સ્થાપના જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારના પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ હેઠળ આ પ્રોજેક્ટ નિર્માણ થનાર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.